નમસ્કાર, DAMDAR Newsમાં આપનું સ્વાગત છે અને હું છું પ્રવીણ કુમાર. ચીખલીના 22થી 25 ગામોની વચ્ચે આવેલ ટાંકલ ગામ, ટાંકલ ગામમાં હાલ વીજળીના ધાંધિયા જોવા મળી રહ્યા છે. રાત્રિના સમયે જો વીજળી પુરવઠો ખોરવાઈ જાય તો કલાકો સુધી ગ્રામજનોએ વીજળી વગર બેસી રહેવાની નોબત સર્જાય છે. તેનું એક મુખ્ય કારણ છે કે ટાંકલ ગામમાં આવેલી વીજળી વિભાગની જે કચેરી છે, કચેરીમાં રાત્રિના સમયે બે જ કર્મચારીઓ ફરજ બજાવે છે. તેના કારણે રાત્રિના સમયે જો કોઈ મોટો ફોલ્ટ સર્જાય તો કલાકો સુધી ગ્રામજનોએ વીજળી વગર બેસી રહેવાની નોબત સર્જાય છે. ગ્રામજનોની આ સમસ્યા અને આ વેદનાને લઈને રાનકુવા વિભાગના આદિવાસી સમાજના એક અગ્રણી અને જાગૃત નાગરિક મનીષભાઈ ધોડિયા દ્વારા ડીજીવીસીએલના મેનેજિંગ ડાયરેક્ટરને એક પત્ર લખીને તમામ સમસ્યાઓને, આ મહેકમની જે ઘટ છે એને પણ વર્ણવી છે. સાથે સાથે સમસ્ત આદિવાસી સમાજના પ્રમુખ ડૉક્ટર નીરવ પટેલ, તેઓ શું કહી રહ્યા છે આ બાબતને લઈને તે પણ આપણે સાંભળીએ.
નમસ્કાર, જોહાર. અત્યારે ભર ચોમાસાનો ભારે માહોલ જામ્યો છે અને બીજી બાજુ ડીજીવીસીએલના જે બધી પેટા શાખાઓ છે તેમાં રાત્રિના સમય દરમિયાન ખાસ કરીને ખૂબ જ ઓછો સ્ટાફ હોવાથી ગ્રામ્ય આદિવાસી વિસ્તારો છે તેમાં ઘણી બધી જગ્યાએ વૃક્ષાચ્છાદિત વિસ્તારો હોવાથી ઘણી જગ્યાએ નુકસાન થાય તો બે કર્મચારીઓ પહોંચી જ નથી વળતા. તેના લીધે ગ્રામજનોએ નાની નાની સામાન્ય બાબતોમાં ભારે હાલાકીનો સામનો કરવો પડતો હોય છે અને એમાં સુડી વચ્ચે સોપારી જે બનતા હોય છે તે જે ફરજ પર હાજર કર્મચારીઓ બનતા હોય છે અને એ લોકોની ગ્રામજનો સાથે બોલાચાલી કે માથાકૂટ થતી રહેતી હોય છે. એક બાજુ જ્યારે સરકાર બેરોજગારી દૂર કરવાની વાતો કરે છે ત્યારે ડીજીવીસીએલે ગત વર્ષે લીધેલી જે એક્ઝામ હતી તેની ભરતી આજ દિન સુધી થઈ નથી અને એ બિચારા જે પાસ કરનાર જે ઉમેદવારો છે તે લોકો પોતાની નોકરીની રાહ જોઈ જોઈને થાકી ગયા છે અને ઘણા ઉમેદવારોએ અમારો સંપર્ક પણ કર્યો છે કે એક વર્ષની જ વેલિડિટી છે, આ લોકો સમય કાઢી નાખીને અમારો કારકિર્દી બરબાદ કરવાની કોશિશ કરી રહ્યા છે. તો જે ડીજીવીસીએલની જે ઉપલી કક્ષાએ બેઠેલા અધિકારીઓ સાથે અને જે નેતાઓ સાથે પણ આવું જ થયેલું હતું ભૂતકાળમાં, તો એ લોકોને ભાન પડતે. તો અમારી તમામને ડીજીવીસીએલના જે સંલગ્ન છે તે લોકોને એક અપીલ છે કે જે ભરતી માટે જે પસંદગી પામેલા ઉમેદવારોને તાત્કાલિક ધોરણે ભરતી આપવામાં આવે અને ડીજીવીસીએલનો સ્ટાફ વધારવામાં આવે કે જેથી કરીને સામાન્ય લોકોને પડતી હાલાકી ઓછી થાય, એ જ અમારી માંગણી છે. જય આદિવાસી, જોહાર.
તો આ હતા ડૉક્ટર નીરવ પટેલ. તેઓએ જણાવ્યું કે ડીજીવીસીએલે પોતાને જ્યારે આપવાની સુવિધા હોય છે, સુવિધામાં ખૂબ જ અભાવ જોવા મળી રહ્યો છે, પરંતુ જો ગ્રાહક વીજળીનું બિલ એક પણ દિવસ લેટ ભરે તો તેને મોટો દંડ ફટકારવાની સાથે સાથે તેનું વીજળી કનેક્શન પણ કાપવાની તૈયારી આ લોકની હોય છે.
હવે આજે ડીજીવીસીએલ છે, અત્યારે કોર્પોરેટ કંપનીની ગણનાઓમાં આવે છે, પરંતુ તેની સેવાઓ હાલ પણ સરકારી સેવા જેવી જ છે. પછી એ પ્રી મોન્સૂનની કામગીરી હોય, પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવતી હોય, તેમાં લાલિયાવાડીના કારણે લોકોને કરંટ લાગવાથી મૃત્યુ પણ પામી રહ્યા છે, પશુને પણ કરંટ લાગતા હોય છે. આ બધી લાલિયાવાડીઓ ડીજીવીસીએલમાં જોવા મળી રહી છે. જોવું રહ્યું આવનાર સમયના અંદર ડીજીવીસીએલની આ જે સેવાઓમાં કેટલો સુધારો થાય એ તો આવનાર સમય જ બતાવશે. આ જ પ્રકારના અહેવાલો અને સમાચારો સાથે DAMDAR News સાથે જોડાયેલા રહેશો. નમસ્કાર.